માત્ર એક વાટકી ખાઈ લેશો તો હૃષ્ટ પુષ્ટ તંદુરસ્ત થઈ જશો, કમજોરી ગાયબ થઈ જશે અને તંદુરસ્તી ભરપૂર મળશે અને વિટામિનની કોઈ જ કમી નહીં રહે.
હેલો ફ્રેન્ડ્સ, તમારું સ્વાગત છે ગન્નુજ કિચનમાં. આજે આપણે બનાવીશું.
સવારે ખાવ કે રાત્રે ખાવ, માત્ર એક વાટકી તમે આ ખાઈ લેશો તો આખા દિવસ માટે તમને એનર્જીથી ભરપૂર રહેશો. બનાવવું ખૂબ જ સરળ છે અને ગરમીમાં એકદમ હેલ્ધી છે અને કોઈપણ ઋતુમાં તમે ખાઈ શકો છો. તો ચાલો બનાવીએ. એના માટે અહીંયા મેં 2 ટેબલ સ્પૂન બદામ લીધી છે, એને આપણે એક વાટકીમાં એડ કરીશું. સાથે 1 ટીસ્પૂન મેલન સીડ અને 1 ટીસ્પૂન ખસખસ. તો ખસખસમાં ઘણા બધા વિટામિન અને ઘણા બધા ગુણધર્મો રહેલા હોય છે, તો જરૂરથી એડ કરજો. હવે આપણે એકદમ ગરમ પાણી લેવાનું છે અને આપણે એમાં 1/4 કપ જેટલું ગરમ પાણી એડ કરી અને 10થી 15 મિનિટ માટે પલળવા દેવાનું છે. હવે આપણે એક બીજી પેનમાં 1 ટીસ્પૂન ઘી લેશું અને ઘીમાં આપણે એડ કરીશું મખાના, જે સુપર ફૂડ તરીકે પણ જાણીતા છે. ખૂબ જ હેલ્ધી હોય છે અને ખાસ કરીને ગરમીમાં જરૂરથી ખાવા જોઈએ. બધા જ વિટામિન અવેલેબલ હોય છે, તો તંદુરસ્તી ભરપૂર મળે છે અને ખાસ હેલ્ધી પણ બનો છો. તો આ રીતે આપણે મખાનાને ખાસ આપણા ભોજનમાં સામેલ કરવા જોઈએ, જેથી આપણે બધા વિટામિન મળી રહે. હવે આ રીતે આપણે સરસ એવા શેકી લેશું તો એકદમ સરસ એવા ક્રિસ્પી થઈ જશે, સાથે ઘીની ખૂબ જ સરસ એવી ફ્લેવર પણ આવી જશે. તો અહીંયા તમે જુઓ, મખાના સરસ એવા શેકાઈ ગયા છે, તો આપણે એને અલગ વાસણમાં કાઢી લેશું. તો જો તમે મખાનાનો યુઝ કરી અને ક્યારે આ રેસીપી ન બનાવી હોય તો જરૂરથી બનાવવા જેવી છે. હવે એ જ પેનમાં 1 ટીસ્પૂન ઘી એડ કરીશું અને સાથે 1/4 કપ આપણે ઘઉંના ફાડા લેશું, જેને આપણે લાપસી બનાવવામાં યુઝ કરીએ છીએ, બ્રોકન વીટ પણ જેને કહેવામાં આવે છે, તેને એડ કરી અને સારી રીતે શેકી લેશું. ઘીમાં સરસ એવા શેકાશે તો ખૂબ જ સરસ એવી ફ્લેવર આવશે, સાથે એકદમ સરસ છૂટા છૂટા બનશે અને ખાસ કરીને હાઈ પ્રોટીન હોય છે, ફાઈબરથી ભરપૂર હોય છે અને જેમને વીકનેસ હોય એના માટે પણ બેસ્ટ છે, જેને વજન ઉતારવો છે એના માટે પણ બેસ્ટ છે. તો બધા માટે ખૂબ જ બેસ્ટ છે. નાના બાળકોથી લઈ મોટા બધાને ખાવા જોઈએ અને સાથે બધાને વિટામિન મળી રહેશે. તો આ રીતે ખૂબ જ સરસ રીતે શેકી લેશું. હવે આપણે એમાં એડ કરીશું દૂધ. તો અહીંયા 500 ગ્રામ મેં દૂધ લીધું છે. આ રીતે થોડું થોડું એડ કરી અને આપણે 2 કપ જેટલું દૂધ એડ કરી દેવાનું છે. તો જેટલા લોકો માટે તમે બનાવવા માગતા હોય એ પ્રમાણે, અને જો તમને ઘાટું પસંદ હોય તો તમારે અહીંયા દૂધ ઓછું એડ કરવાનું અને ફાડા થોડા વધારે એડ કરવાના, અને જો પતલું પસંદ હોય તો આ માપ એકદમ પરફેક્ટ છે. હવે એકદમ સરસ રીતે મિક્સ કરી લેશું અને સરસ એવું દૂધ ઉકળવા લાગે ત્યાં સુધી ઉકળવા દેશું. ત્યાં સુધીમાં આપણે જે બદામ અને ખસખસ પલાળીને રાખ્યા હતા તે સરસ રીતે પલળી ગયા છે. તમે જુઓ, આ રીતે બદામની છાલ આપણે કાઢીએ તો એકદમ સરસ રીતે નીકળી જાય છે. તો તમે આ બદામને ઓવરનાઇટ માટે પણ પલાળી શકો છો. બંનેમાંથી તમે ઓવરનાઇટને પલાળીને રાખશો તો એમાં જે પણ ગરમી એટલે કે ગરમાહટ હશે તે બધી નીકળી જશે અને એની તાસીર ઠંડી થઈ જશે. તો આ રીતે તમે જુઓ, બદામની મેં છાલ કાઢી લીધી અને એને પલાળીને લેવી ખૂબ જ જરૂરી છે. ગરમીમાં ખાસ કરીને બદામ અને કોઈ પણ ડ્રાયફ્રૂટ હોય એને પલાળીને ખાવા જોઈએ, જેના લીધે આપણા શરીરમાં ઠંડક મળે. હવે એક મિક્સર જારમાં આપણે બદામ અને સાથે ખસખસ અને મેલન સીડને પાણી સહિત એડ કરી દઈશું અને જેટલી બને એટલી એકદમ ફાઇન આપણે એની પેસ્ટ બનાવી તૈયાર કરી લેશું. તો જેટલું બને એટલું એકદમ સ્મૂથ બ્લેન્ડ કરવાનું, એટલે જ્યારે આપણે એને મિક્સ કરીએ ત્યારે એકદમ આસાનીથી મિક્સ થઈ જાય. ત્યાં સુધીમાં આપણું દૂધ પણ સરસ રીતે ઉકળી ગયું છે. તમે જુઓ, આ રીતે ઉપર મલાઈ પણ જામવા લાગી છે અને જે આપણે ફાડા એડ કર્યા હતા તે સરસ રીતે બફાવા લાગ્યા છે. તો 5 જ મિનિટ થશે આ ફાડાને બફાતા. તમે જુઓ, આ રીતે છૂટા છૂટા સરસ એવા બફાઈ ગયા છે. હવે આપણે તૈયાર કરેલું બદામવાળું મિક્સર એડ કરી દઈશું અને એકદમ સારી રીતે મિક્સ કરી લેશું. તો તમે જો ક્યારે આ રેસીપી ટ્રાય ના કરી હોય તો જરૂરથી કરજો. મને કમેન્ટમાં પણ કહેજો કે તમે મારી રેસીપી કઈ સિટીમાંથી જુઓ છો. હવે મીઠાશ માટે આપણે ખાસ કરીને ઉનાળાની સિઝન હોય તો આ રીતે સાકર આવે તેનો યુઝ કરવાનો છે. સ્વાદ પ્રમાણે એડ કરી શકો છો. મેં અહીંયા અડધા કપ જેટલી એડ કરી છે અને સાકર આ રીતે મેં મોટી આવે તે લીધી છે. હવે આપણે સાકર મેલ્ટ થાય અને સરસ એવા આપણા ફાડા બફાઈ જાય ત્યાં સુધી આપણે એને કૂક કરવાનું છે. તો બસ 3થી 4 જ મિનિટમાં સરસ એવી સાકર મેલ્ટ થઈ જશે, ફાડા બફાઈ જશે. તો મેં આ રીતે તમે જુઓ, એકદમ આ રીતે વચ્ચે વચ્ચે ચલાવતા રહી અને છોડી દીધું. ઉપર સરસ એવી મલાઈ આવી ગઈ અને જે ફાડા છે એ એકદમ સરસ રીતે આ રીતે તમે જુઓ બફાઈ ગયા છે. તો આપણે એને ચેક કરી લઈએ. જો જરા પણ કાચા લાગે તો આપણે એને ફરીવાર કૂક કરીશું. તો મને અહીંયા હલકા હલકા આ ફાડા છે એ કાચા લાગે છે, તો આપણે એને ફરીવાર મિક્સ કરી લેશું. અને હવે આપણે 1થી 2 મિનિટ માટે કૂક થવા દેશું, એટલે અંદર પણ જો કચાશ હશે તે એકદમ સરસ રીતે કૂક થઈ જશે. અને ગેસની ફ્લેમ આપણે લો ટુ મીડિયમ જ રાખીશું, એટલે એ બહાર નીકળે નહીં, ઉભરાય નહીં. તો અહીંયા 2થી 3 મિનિટ હવે થઈ ગઈ, દૂધ સરસ એવું ઘાટું થઈ ગયું છે અને સાકર પણ સરસ એવી મેલ્ટ થઈ ગઈ છે. તો અહીંયા આપણે ફાડાને ચેક કરી લઈએ ફરીથી. તો હવે તો મને એવું લાગી રહ્યું છે કે એકદમ સરસ એવા સોફ્ટ થઈ ગયા છે. તમે જુઓ આ રીતે. અને ફાડાને પણ તમે ઓવરનાઇટ પલાળી અને લઈ શકો છો. પછી તમે જ્યારે સવારે બનાવો ત્યારે ઝટપટ બની જશે. અને આ માત્ર એક વાટકી જો તમે સવારમાં જ પી લેશો તો આખો દિવસ એનર્જીથી ભરપૂર રહેશો. તો ખાસ કરીને જો સવારમાં બને ત્યાં સુધી સવારમાં, નહીંતર તમે સાંજે પણ પી શકો છો. હવે એકદમ સરસ રીતે આ બધું જ પાકી ગયું છે, કૂક થઈ ગયું છે. તો હવે આપણે એમાં એડ કરીશું મખાના. મખાનાને આપણે લાસ્ટમાં જ એડ કરવાના. ફ્લેવર માટે એલચી પાવડર અને થોડા ડ્રાયફ્રૂટ એડ કરી દઈશું અને થોડા મેં ડ્રાયફ્રૂટ અહીંયા ગાર્નિશિંગ માટે રાખ્યા છે. સારી રીતે મિક્સ કરી લેશું. મખાનાને આપણે વધારે કૂક નથી કરવાના, થોડો ક્રન્ચી ટેસ્ટ હશે તો ખાવાની ખૂબ મજા આવશે. મખાના અને સાથે આ દલિયા અને ઘણા બધા આપણે ઇન્ગ્રેડિયન્ટ એવા એડ કર્યા છે જે આપણા શરીરમાં બધા જ વિટામિનની પૂર્તિ કરશે, ખૂબ જ એનર્જી આપશે અને હાઈ પ્રોટીન પણ છે, તો શરીરમાં તમને આ ઉનાળાની ગરમીમાં એનર્જી ઘટવા નહીં દે. તો જરૂરથી તમારે આ એક વાટકી પીવાની છે. હવે સરસ એવું કૂક થઈ ગયું છે. તો આ રેસીપીને તમે ગરમા ગરમ પણ સર્વ કરી શકો છો અને ફ્રીજમાં મૂકી ઠંડુ કરીને પણ સર્વ કરી શકો છો. બંને રીત એકદમ સરસ રીત છે, પણ જો તમે ઠંડુ કરી ફ્રીજમાં રાખવાના હોય તો મખાનાને તમારે લાસ્ટમાં ઠંડુ કર્યા પછી એડ કરવાના, તો નહીંતર મખાના છે એ વધારે સોફ્ટ થઈ જશે અને ખાવાની મજા નહીં આવે. ઉપરથી થોડા ડ્રાયફ્રૂટથી ગાર્નિશ કરીશું અને હવે સર્વ કરીશું. તો તમે જો ક્યારે આ રેસીપી ટ્રાય ના કરી હોય તો આ રેસીપીને જરૂરથી જરૂર ટ્રાય કરજો. મને કમેન્ટમાં કહેજો કે તમને મારી આ રેસીપી કેવી લાગી. જો રેસીપી પસંદ આવી હોય તો રેસીપીને લાઇક કરજો, શેર કરજો અને મારી ચેનલને સબસ્ક્રાઈબ કરજો. અને નાના બાળકોથી લઈ મોટા બધા માટે માત્ર એક વાટકી દરરોજ આ બનાવજો, ખૂબ જ હેલ્ધી બની જશો. શરીરમાં કોઈ પણ જાતની કમજોરી નહીં રહે અને હૃષ્ટપુષ્ટ તંદુરસ્ત થઈ જશો. Thank you for watching.